નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધીરજના ફળ મીઠા હોય બનેલી એક ઘટના વિશે. એક સ્ત્રી પોતાના નાના બાળકને સાથે લઈને એક કરિયાણાની દુકાને ખરીદી કરવા માટે ગઈ. જ્યારે સ્ત્રી ખરીદી કરી રહી હતી ત્યારે નાનો બાળક વેપારીની સામે જોઈને હસતો હતો. વેપારીને બાળકનું આ નિર્દોષ હાસ્ય ખૂબ ગમ્યું. વેપારીને તો જાણે કે આખા દિવસનો થાક ઉતરતો હોય એમ લાગતું હતું. વેપારીએ બાળકને પોતાની પાસે બોલાવ્યો. બાળક જેવો વેપારી પાસે ગયો એટલે વેપારીએ નોકર પાસે ચોકલેટની બરણી મંગાવી. ઢાંકણ ખોલીને બરણી બાળક તરફ લંબાવી અને કહ્યું, બેટા, તારે જેટલી ચોકલેટ જોઈતી હોય એટલી તારી જાતે લઈ લે. છોકરાએ જાતે ચોકલેટ લેવાની ના પાડી. વેપારી વારંવાર બાળકને ચોકલેટ લેવા કહેતો રહ્યો અને બાળક દરેક વખતે માત્ર સ્મિત કરીને એ વેપારીની સામે જુએ. બાળકની માં દૂર ઊભી ઊભી આ ઘટના જોઈ રહી હતી. બાળકની પાસે જઈને એની માતાએ કહ્યું, બેટા, અંકલ બહુ પ્રેમથી તને ચોકલેટ આપે છે, એ લેવામાં વાંધો નહીં. બાળકની માતાની વાત સાંભળ્યા બાદ દુકાનદારે બાળકને કહ્યું, બેટા, હવે તો તારા મમ્મીએ પણ તને છૂટ આપી છે, તારે જેટલી ચોકલેટ જોઈતી હોય એટલી આ બરણીમાંથી લઈ લે. છોકરાએ કોઈ જવાબ ન આપ્યો. એટલે થોડી વાર પછી વેપારીએ પોતે બરણીમાં હાથ નાખીને એક મુઠ્ઠી ભરીને ચોકલેટ એ બાળકને આપી. બાળકે પોતાના બંને હાથનો ખોબો ધરીને એ વેપારીએ આપેલી ચોકલેટ લઈ લીધી. વેપારીનો આભાર માનીને કૂદતો કૂદતો પોતાની મા પાસે જતો રહ્યો. છોકરાની માએ જોયું એટલે એને આશ્ચર્ય થયું કે બાળકને એમના હાથે એ ચોકલેટ લેવાનું કહ્યું તો ના લીધી અને દુકાનદારે સામેથી આપી તો તુરંત લઈ લીધી. બાળકે આવું કેમ કર્યું એ જાણવા માટે દુકાનેથી પાછા ફરતી વખતે માએ બાળકને પૂછ્યું, બેટા, તને પેલા દુકાનમાં પેલા કાકા ચોકલેટ લેવાનું કહેતા હતા ત્યારે તું ચોકલેટ લેવાની ના પાડતો હતો અને જ્યારે એણે સામેથી ચોકલેટ આપી તો તે લઈ લીધી, આવું કેમ કર્યું બેટા? છોકરાએ પોતાનો હાથ માને બતાવતા કહ્યું, જો મમ્મી, મારા હાથ કેટલા નાના છે.
મેં મારી જાતે જ બરણીમાં હાથ નાખીને ચોકલેટ લીધી હોત તો મને બહુ ઓછી ચોકલેટ મળી હોત, પણ અંકલના હાથ તો બહુ મોટા હતા, એટલે એમણે મુઠ્ઠી ભરીને ચોકલેટ આપી તો મારો આખો ખોબો ભરાઈ ગયો. જો મેં મારી જાતે ચોકલેટ લીધી હોત તો તો મને બહુ ઓછી ચોકલેટ મળી, પણ અંકલે એમના હાથે આપી તો મને કેટલી બધી વધુ ચોકલેટ મળી. આપણા હાથ કરતાં ઉપરવાળાનો હાથ અને હૈયું એ બંને બહુ મોટા છે. માટે નિષ્ઠાપૂર્વકની મહેનત બાદ માગવાને બદલે શું આપવું એ એના પર છોડી દેવું જોઈએ. આપણી જાતે લેવા જઈશું તો નાની મુઠ્ઠી ભરાય એટલું મળશે અને એના પર છોડી દઈશું તો ખોબો ભરાય એટલું મળશે. મને મારા જીવનની એક ઘટના બરાબર યાદ છે. ગોલ્ડ મેડલ સાથે બીકોમ અને ઉચ્ચ ગુણાંક સાથે એમકોમ કર્યા બાદ મારા જ વતનની એક કોલેજમાં વ્યાખ્યાતાની ભરતીમાં મેં ઉમેદવારી નોંધાવી હતી. મારું ઇન્ટરવ્યૂ પણ બહુ સારું ગયું હતું, પણ મારા માનવા પ્રમાણે મેરિટના સંદર્ભમાં હું લાયક ઉમેદવાર હતો. પરંતુ શું થયું તે પ્રભુ જાણે. મારી પસંદગી થવાને બદલે કોઈ બીજા જ મિત્રની પસંદગી થઈ. મને આંચકો લાગ્યો. મને સતત એવું લાગતું હતું કે મારી પાસે વતનમાં જ વ્યાખ્યાતા બનવાની એક સરસ મજાની તક હતી, પણ એ તક હાથમાંથી ચાલી ગઈ. સાવ મોઢા સુધી આવેલો કોળિયો એ કોઈએ છીનવી લીધો હોય એવું મને લાગતું હતું. હું હતાશ થઈને ઉદાસ ચહેરે આંટા મારતો. ગોંડલ અક્ષર મંદિરના મહંત પૂજ્ય બાલમુકુંદ સ્વામીએ મારી પીડા જાણ્યા પછી મને તે વખતે કહેલું, એલા, એક નોકરીની તક હાથમાંથી ચાલી ગઈ, એમાં આમ ગાંડા જેવો શું થઈ ગયો છે? તારે જે જોઈએ છે એના કરતાં ભગવાને કદાચ તને વધુ આપવું હશે, એટલે તને ભગવાને આ નોકરી ન આપી. તે સમયે સ્વામીની વાત છે એ ગળે ઉતરતી નહોતી, પરંતુ આજે એ સ્પષ્ટપણે અનુભવાય છે કે ભગવાને મને તે સમયે નોકરી ન આપીને એ મારા પર કેટલો મોટો ઉપકાર કર્યો છે. જો મને એ નોકરી મળી ગઈ હોત તો હું અત્યારે સિનિયર ક્લાસ 1 અધિકારી ન હોત અને આજે હજારો લોકો મારી લખેલી આ વાત વાંચતા પણ ન હોત.
આ અનુભવ એ માત્ર મારા એકલાનો નહીં, મારા જેવા અનેક લોકોનો હશે. મિત્રો, પૂરતા પ્રયત્નો પછી પણ સફળતા ન મળે તો નિરાશ ન થતા. પરમાત્માએ આપણા માટે કંઈક વધુ સારું એ વિચાર્યું હશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે, DR Gujarati 07 સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.